Rajkot થી સમાચાર. જંગલેશ્વરમાં ડિમોલિશન પર રોક મુદ્દે કલેક્ટરે પહેલી વખત પ્રતિક્રિયા આપી. હાઈકોર્ટે આપેલા નિર્દેશોનું ચુસ્તપણે પાલન કરવાની કલેક્ટરે સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું કે હાઈકોર્ટે અસરગ્રસ્તોને જીઆરટીમાં અપીલ કરવા માટે એક મુદ્દત આપી છે. હાઈકોર્ટે વહીવટી પ્રશાસનને કોઈ સૂચના નથી આપી. અસરગ્રસ્તોને વૈકલ્પિક વ્યવસ્થાની દલીલ પર કલેક્ટરની સ્પષ્ટ વાત. સરકારી જમીન પરના દબાણકારો માટે વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ જોગવાઈ નથી. સરકારી જમીન પર મોટા પ્રમાણમાં દબાણો હોય છે. દરેક વ્યક્તિ માટે વૈકલ્પિક વ્યવસ્થા આપવી શક્ય નથી.
સરકારી જમીન ઉપર જે પણ દબાણ કર્યો હોય આને માટે વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ આજની તારીખમાં કોઈ જોગવાઈ નથી અને ખરેખર સરકારી જગ્યાઓ ઉપર પુષ્કળ દબાણો હોય છે અને પ્રેક્ટિકલી પોસિબલ પણ નથી કે આપ કેવી રીતે આપી શકો છો. બાકી જે પણ માનનીય કોર્ટે ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે, ઇન્સ્ટ્રક્શન મુજબ આ લોકો પોતાની રેમેડી, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનને કોઈ ઇન્સ્ટ્રક્શન નથી, આ લોકોને એક તક આપી છે અને જેવી રીતે નિર્ણય આવશે ફ્યુચરમાં જીઆરટી અથવા માનનીય કોર્ટના, એવી રીતે આપણે આગળ વધીશું.